નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ દ્વારિકામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દ્વારિકાનો ત્યારે દરિયો તોફાની બન્યો, પંદર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં ભારે વરસાદ બાદ દેવભૂમિ દ્વારિકાના ત્યારે દરિયા કિનારે અસામાન્ય પરિસ્થિતિ ત્યારે સર્જાઈ છે. અરબી ત્યારે મિત્રો સમુદ્રમાં લો પ્રેશરના કારણે દરિયામાં જોરદાર ત્યારે મિત્રો કરંટ સાથે દસથી પંદર ફૂટ ઊંચા મોજા ગોમતી ઘાટ, સંગમ ઘાટ અને લાઇટ હાઉસ નજીક જોવા મળ્યા. ત્યારે વધુ જણાવી દઈએ કે પરિસ્થિતિને ધ્યાનમાં લઈને તંત્રએ ત્યારે લોકોને ઘાટ નજીક ન જવા અપીલ કરી છે. જો કે જણાવી દઈએ કે જેથી કોઈ અનિચ્છનીય ઘટના બનાવ ન બને. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.